સુરતના ડભારી બીચ પર મરીન ટાસ્ક ફોર્સનું સુરક્ષા કવચ, સંભવિત ખતરાને રોકવા સઘન પેટ્રોલિંગ કરાયું શરૂ. સુરત જિલ્લાના ડભારી બીચ અને તેની આસપાસના દરિયાકાંઠાના વિસ્તારોમાં મરીન ટાસ્ક ફોર્સ દ્વારા સઘન કોસ્ટલ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. સંભવિત આતંકી ઘટનાઓને રોકવા અને શાંતિના સમયગાળા દરમિયાન પણ સુરક્ષા વ્યવસ્થાને ચુસ્ત રાખવાના ઉદ્દેશ્ય સાથે આ ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના વિશાળ દરિયા કિનારાની સુરક્ષાને ધ્યાને રાખીને વહીવટીતંત્ર દ્વારા આ પ્રકારના સુરક્ષા અભિયાનને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. આ સુરક્ષા અભિયાન એટીએસ અને કોસ્ટલ સિક્યુરિટીના એડીજીપી અમિતકુમાર વિશ્વકર્મા તેમજ આઈજીપીએલ માલના સીધા માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવ્યું હતું. મજીરા મરીન ટાસ્ક ફોર્સના એસપી એસજે પરમાર અને તેમની વિશેષ ટીમે ડભારીના દરિયાકાંઠે ફૂટ પેટ્રોલિંગ કરીને સુરક્ષાની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ ઓપરેશનનો મુખ્ય હેતુ દરિયાઈ માર્ગે થતી કોઈપણ ગેરકાયદેસર હિલચાલ પર નજર રાખવાનો અને સુરક્ષા એજન્સીઓ વચ્ચે સંકલન સાધવાનો હતો. પેટ્રોલિંગ દરમિયાન મરીન કમાન્ડોએ દરિયાકાંઠે આવેલી અવાવરૂ જગ્યાઓ, ઊભી રાખવામાં આવેલી શંકાસ્પદ બોટો અને વાહનોનું ઝીણવટભર્યું ચેકિંગ કર્યું હતું. ઉપરાંત દરિયાકાંઠા વિસ્તારોમાં ફરતા શંકાસ્પદ ઇસમોની પણ પૂછપરછ કરવામાં આવી હતી. દરિયાઈ માર્ગે થતી નશીલા દ્રવ્યોની હેરાફેરી કે ઘૂસણખોરી જેવી શંકાસ્પદ પ્રવૃત્તિઓને ડામી દેવા માટે લેવાયેલું આ એક મહત્વનું પગલું છે, જેનાથી સુરતની કોસ્ટલ સુરક્ષા વધુ મજબૂત બનશે.